એ હગવા જતી છે, પણ અમને ખબર નહીં. આ બધો લોકો પૂછ્યા કરે, શું કરે શું નહીં, હું પછી વાત કરશું એવું કહી રહ્યા છે. તો દોસ્તો, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. આજના બ્લોગમાં મેં તમને દેખાડવા જઈ રહ્યો છું મારું ગામડું. મારું ગામડું તમે જોયું નહીં હોય તો વિડીયો પૂરો જોજો અને મારા ગામનો સુંદર નજારો તમે જોઈ જ શકો છો. હમણાં ફિલહાલ હું દુકાને આવી ગયેલો. દુકાને મને કીધું કે મારા માટે કંઈક લઈ આય એમ, તો આવ્યો અને તમે જોઈ શકો છો આ ગોરસમલી અને આ રહ્યા મારા બધા ફ્રેન્ડ લોકો. તો ચાલો વિડીયોની અંદર તમે બન્યા રહેજો. મેં શું દેખાડું કે કેમરા આવડે કે નહીં બધો. તો દોસ્તો, તમે જોઈ જ શકો છો મારા ગામનું બસ સ્ટેશન આ રહ્યું. તમે કઈ બાજુના છે કમેન્ટ કરો. તમે જોઈ જ શકો છો, આ રહ્યું આપણા ગામનું બસ સ્ટેશન અને આ રહ્યો રોડ. તમે જુઓ, આટલે કદ અમે બેસી રહીએ ને આટલે કદ આપણી જગ્યા છે અને આ રહ્યો રોડ. આ બાજુ ડુંગર વટ જવાય, ડુંગર વટ જવું હોય તો, જેતપુર પાસે ગમી જવું હોય તો, અને આ બાજુ કદવાલ જવું હોય તો સુખી ડેમ ગમી. અને આ રહ્યું ચાપન જવું હોય, જાંબુઘોડા જવું હોય, હાલોલ કાલોલ અને બોડેલી ગમી જવું હોય તો. અને આ રહ્યું મારા ગામનું ફર્યું. ફર્યું અમારે અલગ અલગ ફર્યા છે બહુ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. મેં તમને આગળ જઈને બતાડું શું છે અને શું નહીં, મારું ઘર કઈ આગળ આવેલું છે કઈ નહીં તે તમે જુઓ. હમણાં ફિલહાલ મકઈ છે અમારે ગામની અંદર, હજુ આ ડોળા પણ નથી લાગ્યા. અમે બચપનથી આટલે ઘર રમીને મોટા થયા. તો આ રહ્યા બે હાર લીધા ને તે બે હાર લીધા ને શું કામ પડ્યું કયો હો સહી છે. તો અમને મળી ગયો છે અમારે કાકા જયદીપ દુકાન. તો દુકાન ગમી કઈ ચાલ્યા? આ રહ્યા મિત્ર, બાલ કપાવા જઈ રહ્યા છે. તમારે કઈ બી બાલ કપાવવું હોય ફેશન વાળા તે, હા હા, આ રહ્યું આ દુકાનનું નામ.
ઊંચા પોઈન્ટ બજરંગ હેર કટિંગ.
તો દોસ્તો, તમારે બાલ કપાવવું હોય તો ઊંચા ફોન કરીને ગામનું નામ છે તઈ આવજો.
મારે કપાવવાના છે.
તારે કપાઈ દેજે, કેમ કે નિશાળે તું જાય છે ને તો સાહેબ તમને ગારો દેતા હશે કે બાલ કપાઈને આવવાનું એમ કીધું, તે તમારે તઈ જઈને બાલ કપાઈ દેવાનું. બસ હું આટલું કહું છું. તો અમે ફિલહાલ આ રહ્યો હેર પંપ, તેને ખોલવા જઈ રહ્યા છે અને આ આવી ગયા અમારે બીજા મિત્ર. ઓ ભાઈ, દૂધ ભરવા બધા જઈ રહ્યા છે સવાર સવારમાં. અને આ રહ્યો ટાવર, ટાવર મોટો ટાવર છે, પણ કંઈ જ નેટવર્ક જ નથી આપણા ગામમાં. તો તમે જુઓ એકવાર નજારો, જેટલું તમે જોઈ જ શકો છો. આ રહ્યો સેટિંગને વાતો કરી રહ્યો છે.
મારે પપ્પા પેલા આવજો.
હમ હમણાં જ આટલે ગાડી ઉપરથી ઉતરીને તમે જુઓ એ શું વાતો કરે, આપણે જોવા જઈએ અમે બધા. તો તમે જુઓ, મારી ગમી જ દેખી રહ્યો છે, પણ શું થાય શું નહીં જોઈએ.
હે ઓ જાય તો
એ હગવા જતી છે, પણ અમને ખબર નહીં. આ બધો લોકો પૂછ્યા કરે શું કરે શું નહીં, પછી વાત કરશું એવું કહી રહ્યો છે.
સારું, ચાલ તો પછી ફોન કરજો.
તમે જુઓ ફિલહાલ કેવો સુંદર નજારો, લીલો લીલું સમ.
પીરો હું કે
હા, વિડીયો બનાવો. હા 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 હા, ફરમાઈ ગયો. એટલી જ વાતો કરવાની હતી ને આમાં શરમાઈ ગયો. તો દોસ્તો, તમે જોઈ શકો છો આ રહ્યું અમારે ગામડું. આ અમારે ફર્યું અલગ છે અને ગામડું બહુ મોટું છે એટલે બધાને ફર્યું અલગ અલગ છે. અને આ વાવ્યું છે ઉનાળાનું તલી. તમે જુઓ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. હું જતો હતો ત્યારે સાયકલ લઈને જતેલો એટલે મોબાઈલ હલી જતેલો એટલે વિડીયો નહીં સારો દેખાયો હોય તમને. તમે જુઓ, અમને ચેન ચડાવીને તો હું ઠેઠ અંદર જાઉં છું બજારની અંદર કે થોડુંક તમને મેં બતાડું. તો ચાલો, આ અમારે ચેન કમ્પ્લીટ થઈ ગઈ અને તમે જોઈ શકો છો આ અમને ખાલી જગ્યા છે ને, તો હવે થોડાક જ દિવસની અંદર આટલે લગ્ન છે અને મોંડવો મોંડવો થઈ જશે ત્યારે તમે જોજો. આ રહ્યું આમલી, અમે આટલે બેહરીએ, આપણું ઘર આ બાજુ અને અમારા મિત્રનું ઘર, અને આ આવી ગયું પટેલ ફર્યું, પટેલ ફર્યું એટલે પટેલ લોકો આ બાજુ રહી બધા. અને આ બાજુ આ ભેંસો, ગાયો અને બહુ આ આગળ છે. એટલે મેં કમ વીડિયો બહુ લાંબો થઈ જાય એટલે મેં ફરી આટલેથી વળી જમ. તો ચાલો દોસ્તો, તમને મેં એકવાર ફરીથી દેખાડી દઉં. મેં પાછો જઈ રહ્યો છું તે તમે શું કરો છો, શું નહીં એ થોડુંક કહેજો. અને તમે કયા કયા ગામના છો મને કહેજો, ત્યારે મને પણ ખબર પડે કે તમે દોસ્તો તમે આ ગામના છો. તો અમે એ બાજુ ગામમાં આવીએ ત્યારે હોય એ બાજુ વીડિયો બનાવીએ. હું રસ્તે જતો હતો સાયકલ લઈને, ત્યારે પાછળ અમારે એક કાકા આવતા હતા. તો એ કાકા એવું કહેતા હતા કે એવું કહેતા હતા કે મને પણ વિડીયોમાં લઈ લે અને ચાલ તે મેં જાઉં છું તે મારી જોડે ચાલ, એવું કીધું. તો ચાલો એમની જોડે જઈએ સાયકલ મૂકીને. તો દોસ્તો, અમે જઈ રહ્યા છે. આ આવી ગયા એટલે નારું છે અમારા ટાવરને તઈ ગાંડો જેવો ટાવર છે અને ટાવર જ નેટવર્ક જ નથી પકડતો. બહુ ગારો દેવા થઈ ગયો છું દોસ્તો. ફરી બીજા બ્લોગની અંદર મળીશું ઊંચા પણ જઈએ છે ત્યારે તમે બન્યા રહેજો.